તારીખ પંદર જૂન ના દિવસે સમગ્ર દેશમાં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી છે ત્યારે મહીસાગર જિલ્લામાં પણ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં વિવિધ કાર્યક્રમો થકી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંગરીના આયુષ્યમાન આરોગ્ય મંદિર ઠાકોરના નાધરાની પ્રાથમિક શાળા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર સી આર પટેલ એપેડેમિક મેડિકલ ઓફિસર ડૉક્ટર એન એસ ગોસાઈ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર એસ સી ઢાકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંઘરીના મેડિકલ ઓફિસર ડૉક્ટર કૃણાલગીરી એન ગોસાઈ તથા આયુષ મેડિકલ ઓફિસર ડૉક્ટર કલ્પેશ સુથારના માર્ગદર્શન હેઠળ શાળાના બાળકો દ્વારા રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલ અભિયાન અંતર્ગત ઓગણીસ જૂન વિશ્વ સિકલ સેલ દિવસના ભાગરૂપે ગામમાં રેલી કાઢવામાં આવી હતી જેમાં સિકલ સેલ વિશે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા